ઓકે, પેપર 2ની અંદર 1 to 5 MCQ આની પહેલાંના વિડીયોમાં હતા, પણ ભૂલથી મેં 1 to 8 explain કરી દીધા છે. હું ભૂલી ગયો કે આમાં 5 જ નાખવાના છે. Okay, this is second video. આની અંદર 9 to 15 MCQ હશે. ઓકે, let start. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, હવે આમાં 2 અને 3નો આપણે લસા લેવો પડશે. તો 2 અને 3નો હું લસા લઈશ, so it will be like this. 2 એકા 2, 3 એમનો એમ, 3 1 એમનો એમ, 3 એકા 3, 3 દુ 6. સો આનો લસા થશે 6. આ રીતે લસા કાઢી લો, ના આવડતો હોય તો પછી વિચારવાનું, 2ને કેટલાથી ગુણાકાર કરે તો 6 આવે? 3. 3ને કેટલાથી ગુણાકાર કરે તો 6 આવે? 2. 1ને કેટલાથી ગુણાકાર કરે તો 6 આવે? 6. ઓકે, તો હવે 3x 2y બરાબર 6. ઓકે, તો અહીંયા 3x ઓછા 2y બરાબર 6. હવે હું હેરાફેરી કરું છું તો આવું સમીકરણ તમને ક્વેશ્ચનમાં મને બી ઓપ્શનની અંદર દેખાય છે. તો B option is correct answer. Okay, બે અંકોની એક સંખ્યાનો એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા શોધો. તો અહીંયા લખી દઉં દશક એકમ. એકમનો અંક શું કીધું છે ને? તો એકમનો અંક ક્વેશ્ચનમાં કીધું છે એક્સ, તો અહીંયા હું લખીશ એક્સ, અને દશકનો અંક કીધું છે વાય, તો અહીંયા લખીશ વાય. ઓકે, હવે એકમના આગળ જ મેં તમને કીધું સ્થાન કિંમત. દાખલા તરીકે આમાં 2ની સ્થાન કિંમત કહેવાશે 20 અને 1ની સ્થાન કિંમત કહેવાશે 1. તો 20 વત્તા 1 21. ઓકે, તો આને 10થી ગુણવાથી મને 20 ખબર પડે. તો એ રીતે હું એકમના અંકને 1થી ગુણાકાર કરીશ તો મને મળશે અહીંયા મળશે 1નો 1, એકમનો અંક એક્સ છે, એકમનો અંક એક્સ છે, તો એક્સને 1થી ગુણાકાર કરીશ અને દશકનો અંક વાય છે, તો 10 વાય, અને અહીંયા મને મળશે એક્સને 1થી કરશો તો 1. તમારો આન્સર છે એક્સ પ્લસ 10 વાય અથવા 10 વાય પ્લસ એક્સ, પણ ઓપ્શનમાં એક્સ પ્લસ 10 વાય છે, તો મારો આન્સર એ કરેક્ટ આન્સર છે. ઓકે, સમીકરણ ખાલી જગ્યાનો ઉકેલ 2 છે. હવે આમાં પ્રોબ્લેમ એ છે કે તમારે બધા ઇક્વેશન ચેક કરવા પડશે. હું પહેલું ચેક કરું છું. 6ના એવા ભાગ પાડો કે 1 આવે, તો 3 દુ 6 વત્તા 3 ઓછા 2, કારણ કે મારે જવાબ પ્લસ 1 જોઈએ છે, તો મોટી સંખ્યાને પ્લસ સાઇન આપ્યું, વત્તા 3 એક્સ ઓછા 2 એક્સ. આમાંથી common x, so x plus 3 minus 2 x plus 3, so મને જવાબ મળ્યા 2 અને માઇનસ 3. તો એને પૂછ્યું કયા સમીકરણનો એક ઉકેલ 2 છે, તો I think સમીકરણ એનો ઉકેલ 2 છે, રાઈટ? તો મારો આન્સર છે એ. ઓકે, હવે બીજું ઇક્વેશન છે એમાં નહીં આવે, હું જસ્ટ ટેસ્ટિંગ માટે કરી રહ્યો છું. સો બીજા અંદર જુઓ મને -2 મળ્યું, પ્લસ 3 મળ્યું, પણ તમારે અહીંયા સુધી જ કરવાનું. એ બી જે જવાબ મળી જાય પછી આગળ ચેક કરવાની જરૂર નથી. તો તમારો આન્સર છે એ.
ઓકે, આની અંદર આવી જઈએ આપણે. એક બીજ બે હોય આ જે સમીકરણ છે એનું બીજ, તો એની કિંમત શોધો. જ્યાં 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 એક્સ છે ત્યાં હું રાખી દઈશ, જ્યાં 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 એક્સ છે ત્યાં હું રાખી દઈશ બે, બેનો વર્ગ ચાર, ચાર ઓછા આઠ માઇનસ ચાર, માઇનસ એ માઇનસ ચાર, એ બરાબર ચાર. તો એનો જવાબ મને મળી ગયો ચાર, જે ઓપ્શન ડીમાં છે. ઓકે, જો ખાલી જગ્યા હોય તો સમીકરણના બીજ સમાન થાય, તો જો ડી બરાબર ઝીરો હોય તો સમીકરણના બીજ સમાન થાય. Okay, the discriminant of the equation. Okay, આ ઇક્વેશનનો ડિસ્ક્રિમિનન્ટ શોધવાનો છે. ડિસ્ક્રિમિનન્ટ શોધવા માટે હું શું કરીશ? તો સૌથી પહેલા હું એ બી સી ની કિંમતો લખી દઈશ. તો એ ની કિંમત 5, બી ની -6 એન્ડ આ જે છે એનું હું લખી દઉં છું 1, રાઈટ? 1 અપોન એક્સ છે તો હું લખું છું 1. ઓકે, હવે ડીનું સૂત્ર મૂકી દઈશું, b square minus 4 ac, right? હવે કોઈને એવું લાગે કે છેલ્લો મને કન્ફ્યુઝન છે, આનો કોએફિશિયન્ટ, આનો સહગુણક આ નહીં હોવો જોઈએ. ના, એનો સહગુણક એ જ કહેવાશે, કારણ કે 1 અપોન એક્સ છે, રાઈટ? તો સહગુણક એટલે એની સાથે કોણ છે? તેની સાથે 1 છે, રાઈટ? તો એની સાથે જે છે તેનો સહગુણક કહેવાય. તો હું લખીશ 1. આમાં કિંમત મૂકીશ માઇનસ છનો વર્ગ, ફોર, એ બરાબર પાંચ, બી બરાબર 1, 36 ઓછા 20 અને મારો આન્સર આવ્યો 16, જે સી ઓપ્શન છે. તો સી ઓપ્શન કરેક્ટ છે. ઓકે, આમાં ડી ની કિંમત ફરીથી શોધવાની છે, આગળ જેવું જ છે. તો એ બી સી ની કિંમતો કાઢતા હવે તમને આવડે. એ બરાબર અહીંયા કંઈ નથી તો એક, બી બરાબર રૂટ ટુ અને સી બરાબર -4. ઓકે, તો અહીંયા એ બી સી ની કિંમતો લખી દઉં છું. B square minus 4 AC, root ટુનો square two, minus ચાર ચોક 16 અને માઇનસ માઇનસ પ્લસ, આ જે માઇનસ સાઇન છે, this is minus minus plus, એટલે હું લખું છું પ્લસ 16. તો અહીંયા મને મળી ગયું ડી બરાબર 18. તો મારો ડી ઓપ્શન મને કરેક્ટ લાગે છે. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. Thanks for watching.